રાત્રિના પાવન અવસરે વલસાડ ખાતે યુથ કોંગ્રેસ દ્વારા પારણાનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ કાર્યક્રમને લઈને નગરપાલિકામાં રાજકીય તણાવ સર્જાયો છે. નગરપાલિકાની એન્જિનિયર નગરમાં મોદીના સંડોવણીને લઈને ભાજપના પાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ અને સત્તા પક્ષના સભ્યોમાં ભારે નારાજગી જોવા મળી છે. આક્ષેપ કરવામાં આવ્યો છે કે નગરપાલિકાની એન્જિનિયર દ્વારા કોઈ પણ સત્તાપક્ષના સભ્ય, પ્રમુખ કે ઉપપ્રમુખને જાણ કર્યા વિના જ પારણા માટે સ્થળ પર પહોંચવામાં આવ્યું, જેને લઈને વિરોધ ઉઠ્યો છે. પાલિકા સભ્યો દ્વારા એન્જિનિયર પાસેથી લેખિતમાં જવાબ પણ માંગવામાં આવ્યો. તો બીજી તરફ મીડિયા સામે નિવેદન આપતા એન્જિનિયર નગમા મોદીએ જણાવ્યું કે હું તો માત્ર લેટર આપવા ગઈ હતી, કોઈ રાજકીય ઉદ્દેશ્યથી નહીં. તેમનું કહેવું છે કે નવરાત્રીના તહેવારને ધ્યાનમાં રાખીને યુથ કોંગ્રેસ દ્વારા આગ્રહ કરાતા પારણા કરાવાયા હતા. ત્યારે આ ઘટનાને લઈને નગરપાલિકા અને રાજકીય વર્તુળોમાં ચર્ચાઓ શરૂ થઈ છે.
એમને પહેલાં કુરિયરથી એક લેટર મૂકવામાં આવેલો હતો. સોમવારે એમને સવારે એમને જે પણ અરજીમાં એડ્રેસ હતું ત્યાં પણ એમને લેટર રૂબરૂ મોકલવામાં આવેલો હતો નગરપાલિકા તરફથી, પણ તેઓ ત્યાં વસાહત હમણાં નથી કરતા, ત્યાંથી એવી જાણ થયેલી હતી. પછી એમને કોંગ્રેસ કાર્યાલય પરથી લેટર આપવા માટે હું ગયેલી હતી અને એમને લેટર આપેલો હતો. ત્યાર પછી ત્યાંથી જ શું કહે કે નવરાત્રિનો પહેલો દિવસ હતો, એટલે ત્યાંથી જ એ લોકોનું એવું સજેશન આવ્યું કે પહેલો દિવસ છે, તમે આવ્યા છો, કોઈકનું શું કહે કે ઉપવાસ પર હતું, તમે એમના સિરિયસનેસ લઈને તમે એમને લેટર એ કર્યો છે, તો માતાજીના સ્વરૂપ તરીકે તમે જ એમને પહેલો ફૂટ આપી દો. એ રીતે ખાલી થયેલું. સવારે ખાલી લેટર આપવા જ ગયેલી હતી, પણ ત્યાં જ ઓન the spot આ વસ્તુ આવી, એના લીધે આ થયેલું હતું. એટલે પછી આવીને.
બોડીને જાણ જ નહીં હતી ને, એટલે તો અમે એન્જિનિયરને કીધું છે કે તમારે અમને જાણ કરવી હતી ને અમારા કામગીરી તો ચાલુ જ છે જ. વરસાદ જેવો બંધ થશે એટલે અમારા રસ્તા બી આ વખતે અમે સરસ જ.